દોસ્તો, હવાર હવારમાં ચા બનાવું હું. આ જુઓ, જેમ કે ઉતાર આયા હે ને તેના બદલે. દોસ્તો, અમે આજે હે ને બપોરમાં બરોબર એક વાગે અમારે લાકડો ઘટી ગયો હતો ને તે આવ્યો અહીં પીઠમાં પર બરોબર ગરમી પડે ફૂલ, એટલે અમે સોઈ લે બેસી જો અહીંયા જોવા. અમે થાપડા ભરવા આવ્યા તો તે આ બધો મારા હાથે આવ્યો ભૂસો થઈ ગયો તે મને ખવાડો એમ કે એમ કહેતો, એટલે એણે બધાને ખવાડવામાં મળી લઈને આવી હું. તમે મહેનત કરી એટલે બાપડાને ખાવા તો આલું પડે ને. આ જો આ બેઠા અહીં બધા ખાવા જો. દોસ્તો, આજ તક વાકડીમાં બનાવવાનો વીડિયો બંધ કરી દેવો, જેમ કે વાકડીમાં વધારે સેટઅપથી થતું એટલે મારે હે ને બધી ભાષા ઉપયોગ કરવી પડે. અમે આ હોટલમાં આવ્યા છીએ તો આ બધા પૂછાથી જતા ને ખાવા બેઠા અહીં તે આ કચેરી લીધી વણી, તે આ કચેરી ખાવા બેઠા અહીં. આ જો આ જયપાલનો પપ્પો હોય, એનો કાકો હોય, આ બધા બેઠા અહીં. હવે અમે નાસ્તો વાસ્તો કરી ને પછી ઘરે જઈએ. આ જયપાલ ઊભો હોય. જયપાલ, તારે શું ખાવાનું હે? જયપાલ રિહાયો હોય તે આ કચેરી લીધી હતી, પણ મને હાલ દીધી હે કે મારે કચેરીથી ખાવી એમ કરીને. જો બહાર કેટલો ધૂમ પડે હે કે આપણને બાયણે ઊભું નહીં રહેવાય એટલું ધૂમ પડી રહ્યું હોય. એટલે અમે થોડી વાર હોટલમાં બેસી જઈએ, તારે અમે મળી જાય, નાસ્તો થઈ જાય એમ કરી ને અમે હોટલમાં આવી જઈએ. હવે અમે ઘેર જઈએ, તમને બતાવીએ કે હું કોમી આવ્યા તો કે હું કોમ કરીએ અહીં, એ બધું અમે બતાવું તમને. અમે લાકડો લેવા આવ્યા હતા ને થાપડા જોઈતા એના બદલે આવ્યા હતા. પર આ બસમાં ફેર એક ગાડી વાળાને બાપડાની ગાડી બંધ થઈ ગઈ ને તે કે મને ધક્કો મારી આલો, એટલા બદલે અમે હે ને અમે ટ્રેક્ટર પાછું મદદ કરીએ એટલે ધક્કો મારે. આ ધક્કો મારી હું જુઓ, કોકને વાટમાં ગમે નુકસાન થાય ને તો મદદ કરવાની, એમને એમને નહીં આવવાનું, એવું શીખજો. બીજાની મદદને બદલે અમારે હેડતું હેડતું જવું પડે. જો આમ પેદલ હેડતું હેડતું જઈએ, ટ્રેક્ટર અમારે મોરી મોરી હેડતું હેડતું જાય. એટલે એવું કોમ હે ભલામણમાં આપણું બુરું. આઈ જો અમે લાટીમાં જોવા કેટલો બધો માલ ભરેલો. આ જયપાલ અમારા હાથી છે લાટીમાં બરોબર ધૂમમાં આવીને બેઠો અહીંયા. અમે આ તૈયારી કરી હાલવાની. જો
હાય હાય હોય હોય હોય.
નાડે લીધો તો પણ થોડીક ઘટી હતી એટલી બસ પાછો લેવા આવ્યો હમણાં. તમે આ પાછી ફેર લેવાની હતી, ફેર ટ્રેક્ટર લઈને આવ્યા જોવા જયપાલના એ બધા ઉકેલવા સાઈડ જોવા. આ જોવા હું અમે બધા લાટીમાં આવી જોઈએ. આ લાકડો ભરવાની ચાલુ કરી દીધી હે. અમે જયપાલનો પપ્પા ને જયપાલની અને કાકોની બધા લાકડો ભરી. એટલી બસ અમે આ લાટી ઘેર લીધી. લાટીમાં હું મેટર ઘેર લીધી અને પાછું મેટર મારવાનું હજી ઉતાર અમારી વેટ કરે હે. પર ચમ કે અમારી બધી જવાબદારી ખુદ મારા માથે હે, એટલી ઘેરે જાતી કરવું પડે અને ચોક બજારમાં ગમે તે લેવા આવવું પડે ને તો એ મારે જાતી આવવું પડે. એટલી હું મારા જાતી આવી હું. તમે હું ઘેર જઈ ઘેર જઈને પાછું ખુદ અમારા ઘરનું જે કોમ બાકી મેલીને આવ્યો હું એ અમારે બે જણથી ઘેર જઈને કોમ કરવાનું. એટલી જવાબદારી મારા માથા ઉપર લઈને ફરું હું. હા, અમે બજારમાં હતો તણી તમને થાપડા નતા બતાવ્યા કે અમે ટ્રેક્ટરમાં હું ભર્યું હોય એ તમને પૂરું ખબર નથી. પર અમે જોવો, અમે ટ્રેક્ટરમાં પહેલાં હું ભરીને લાવ્યો છું. આ પહેલું ભર્યા અહીં થાપડા. આ ટ્રેક્ટરમાં ભર્યા અહીં થાપડા, એ તમને નતા બતાવ્યા, પર હકીકતમાં અમે આ થાપડા પહેલાં લીધા અહીં. પછી અમે આ લાટીમાં અહીં તે આ મેટર લઈ આવીએ. પછી આ થોડીક વળીઓ લેવાની હી, પછી થોડાક મોબ લેવાના હી. એટલે ખાસું સામાન લેવાનું હતું ને એટલે અમે બસ ઘરનું કામ આજે બંધ પાડ્યું ને બજાર આવી ગયો. બજાર આવીને આ વસ્તુ હમણાં લીધી હે, તે અમે એ મેલવાની હે. એટલે હું ચમ કે થોડીક વાર મદદમાં છું એટલે એણે થોડુંક વજન ઓછું કરવા લાગુ. એ પાસે એકલા એકલા કરીને આ ભરી જુઓ, જયપાલ ને મહીપાલ ને પપ્પો ને બધા મદદમાં લાગી જાય, બધા કોમ કરી જો. અમે અમે બધું પૂરું સામાન લેવાઈ ગયું. અમે અમે ઘેર નહીં રહીએ. આ ઘેર લાઈને ઉતારી હી અને આ મોડી દીધા હી. જો હવરન એક વાગતાના જોતો અમે ચાર પોસ વાગે ઘેર આવ્યો અહીંયા. આ પૂરા થાપડા, આટલા થાપડા ભેગા એટલા ઘટ્યા હતા એટલી આ બધા લાજી જો હી તો ઉતારી. આવા લોક મારો હારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો.